વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. દરેક દિવ્ય હરિભક્તોને જય શ્રી ગણેશ. આજના વિડીયોની અંદર આપણે ગણપતિજીના જન્મના પ્રસંગની વાત સાંભળવાના છીએ. શા માટે ગણપતિજીને ઉપટાણનો પુત્ર તરીકે ઓળખવામાં આવે છે? શા માટે ગણેશ અને શિવજીનું યુદ્ધ થયું અને યુદ્ધની અંદર કોણ વિજેતા થાય છે અને કોની હાર થાય છે? એ ગણેશજીનું માથું કેમ હાથીનું છે? તો ખરેખર ગણપતિજીની અંદર એ જે આજ્ઞા અને જે ફરજ એ કઈ હદ સુધી પાળી હતી એ પણ આજના આ પ્રસંગ ઉપરથી, આજની વાત ઉપરથી આપણે જાણી શકીશું. તો આ એક આ પૌરાણિક વાત છે કે જેના ઉપરથી આપણે આ ગણેશ ઉત્સવ જે આપણે ઉજવીએ છીએ, તો ખરેખર તો દરેક કાર્યની અંદર આપણે ગણેશજીનું પ્રથમ પૂજન થાય છે. આજે વિશ્વની અંદર હિન્દુ મંદિરો ગમે તેટલા હશે પણ ત્યાં સૌ પ્રથમ ગણપતિજીની મૂર્તિ જોવા મળતી હશે. એ કોઈક નાનું હરિમંદિર હોય કે પછી બાપા સીતારામની મઢી હોય કે પછી શિવજીનું મંદિર હોય, તો ત્યાં ગણપતિજી તો અવશ્ય હોય, હોય ને હોય. કોઈ પણ સારું કાર્ય કરવાની અંદર પણ આ ગણપતિજી પ્રથમ એમનું પૂજન કરવામાં આવે છે. તો ખરેખર આ એક ગણપતિજીના ઉત્સવ સંદર્ભે આપણે એમની પૌરાણિક વાતો સાંભળીએ અને એમનો મહિમા સમજીએ તો ખરેખર ગણપતિજી આ પ્રસન્ન થાય. એકવાર માતા પાર્વતીજી સ્નાન કરવા માટે તૈયારી કરી રહ્યા હતા, એટલે એમણે ઉપટાણ પોતાના શરીર ઉપર લગાડ્યું હતું. હવે આ ઉપટાણ એટલે પ્રાચીન સમયની અંદર એક ચંદનને, હળદરને, કુમકુમને એક અંતર અને એક સુગંધિત ચૂરણ દ્વારા એક લેપ તૈયાર કરવામાં આવતો હતો અને આ શરીર ઉપર લગાડવામાં આવતો હતો. એટલે આના જ લીધે ઉપટાણનો પુત્ર તરીકે પણ ગણપતિજીને કહેવામાં આવે છે. એટલે ખરેખર તો આ ઉપટાણમાંથી જ એક સુંદર બાળક બનાવ્યો હતો પાર્વતીજીએ. હવે માતા પાર્વતીએ તેને જીવંત કર્યો અને એમને આજ્ઞા કરી કે બેટા, હું સ્નાન કરવા માટે હું જાઉં છું, એટલે તું મારા છે ને દ્વાર ઉપર ઊભો રહીને કોઈને તું અંદર આવવા દેતો નહીં. હવે આ બાળક તો આજ્ઞાકારી હતો. આ બાળક એટલે કે ગણેશજી. અને ખરેખર જે આજના સમયની અંદર પણ જેના જીવનની અંદર આજ્ઞા પાલન વિશેષ જોવા મળતું હોય ને એ જ વ્યક્તિ પોતાના ક્ષેત્રની અંદર આગળ વધી શકે છે. પૌરાણિક કથાઓની અંદર પણ આપણે ઇતિહાસની અંદર તપાસ કરીએ ને તો ઉપમન્યુ અને આરુણી, અને ખરેખર એમને એક આજ્ઞાકારી શિષ્ય કોને કહેવાય ને એ આપણને જોવા મળે છે. અત્યારે પણ આપણે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આ બોલીએ તો છીએ, આપણે આપણા બાળકોને સંસ્કારો પણ આપીએ છીએ, પણ જ્યારે આપણે આપણા માતા પિતાની સેવા કરવાની થાય ત્યારે આપણે શ્રવણ બની શકતા નથી, એટલે કે આપણે આજ્ઞા નથી પાલન કરતા. તો ખરેખર માતા પિતા એ ભગવાનનું જ સ્વરૂપ છે, આવું માનીને એ દરેકે આપણે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તો અહીંયા આ ગણેશજી પણ પોતાની માતાનું આજ્ઞાનું પાલન કરે છે. થોડા સમય પછી ભગવાન શિવ હવે પોતાના ગૃહ તરફ આવે છે, એટલે દ્વાર ઉપર તો આ ઊભેલો અજાણ્યો બાળક હતો. હવે એમને જોયો એટલે શિવજીને કાંઈ ખ્યાલ નહોતો કે આ પાર્વતીજીએ ઉપટાણમાંથી આ પુત્રનું નિર્માણ કર્યું છે અને જીવંત કર્યો છે, એટલે એ તો અજાણ હતા. અને સામા પક્ષે ગણેશજી પણ એમના પિતાને ઓળખી નહોતા શક્યા. એટલે બાળકે તો પોતાની આજ્ઞા હતી માતાની કે કોઈને અંદર આવવા દેવાના નહીં, એટલે પોતે તો દંડ લઈને ઊભા હોય છે અને અંદર આવવા દેતા નથી, એટલે પરવાનગી નથી ને એવું જ કહી દે છે. એટલે ભગવાન શિવને તો અહીંયા આશ્ચર્ય થઈ જાય છે કે આ બાળક કોણ? પરંતુ ગણેશજી તો પોતાની જે ફરજ હતી કે મારી માતાએ મને આજ્ઞા કરી છે કે કોઈને અંદર આવવા દેવાના નથી, તો હું તો આવવા દઈશ જ નહીં. એટલે શિવજીએ ઘણું બધું સમજાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ગણેશજી એક પગ પણ પાછા હટતા નથી. એટલે શિવજી તો અંતે ક્રોધિત થઈ જાય છે અને બધા એમને દેવગણોને બોલાવે છે અને આજ્ઞા કરે છે કે આ નાનકડા અમથા બાળક આને મારું આજ્ઞાનું પાલન નથી કર્યું, આ મને મારા ઘરની અંદર નથી જવા દેતા, તો આની સાથે યુદ્ધ કરો. અને દેવગણોએ યુદ્ધ શરૂ કર્યું અને અંતે એ દેવગણો તો બધા હારી જ જાય છે, દંડ મારી મારીને ગણેશજી એમને ભગાડે છે. હવે છેલ્લે તો શિવજીનો વારો આવે છે. શિવજીએ તો પોતાના ત્રિશૂલ વડે છે ને પોતે ગણેશજીનું મસ્તક કાપી નાખ્યું. હવે ત્યાં જ તે એ જ સમયે પાર્વતીજી બહાર આવે છે અને એમને જોયું તો એમને જે ઉપટાણમાંથી જે બનાવેલો જે પુત્ર હતો, હવે આ પુત્ર જે પ્રિય પુત્રનું એ મરણ થયું અને પોતે વ્યાકુળ થઈ જાય છે, ચિંતિત થઈ જાય છે. અને સ્ત્રી હઠ સામે તો કાંઈ ચાલે જ નહીં, ક્રોધ પણ આવે છે અને ભયભીત થઈ જાય છે અને ત્રિલોકી પણ કંપી ઉઠે છે. અને એને પાર્વતીજીએ કહ્યું કે જો મારા પુત્રને તમે જીવંત અત્યારે નહીં કરો ને તો હું આખું જગત વિનાશ કરી દઈશ. એટલે શિવજી પણ ગભરાઈ જાય છે અને દેવતાઓ પણ ગભરાઈ જાય છે. એટલે વિષ્ણુજી બ્રહ્માજી મળીને બધા શિવજી પાસે વિનંતી કરે છે કે તમે આનો કંઈક ઉપાય દર્શાવો. ત્યારે શિવજીએ તે પોતાના જે અનુયાયીઓ હતા એમને કીધું કે જાઓ તમે ઉત્તર દિશાની અંદર તમને જે પ્રથમ પ્રાણી મળે ને એનું તમે મસ્તક લઈને આવજો, પરંતુ શરત એક છે કે એ પ્રાણીને એ તાજું જ તે બાળક જન્મેલું, પ્રાણી જન્મેલું હોવું પડે અને એનું મુખ એને જોયેલું ન હોવું પડે. એટલે ઘણા બધા આમથી આમ ઉત્તર દિશા તરફ ગયા, શોધખોળ કરી તો એક હાથી હતો અને એ હાથીએ તાજી જ તે બાળક એક હાથણી હતી એને જન્મ આપેલો હતો.
અને સ્વાભાવિક રીતે એ બધા અન્યાયોએ એમને લઈને આવે છે શિવજી પાસે, અને શિવજીએ પોતાની સર્વશક્તિથી પોતાના આશ્ચર્ય બધાય થઈ ગયો, કારણ કે એ ગણેશજીનું જે મસ્તક એમને કાપી નાખ્યું હતું એની જગ્યાએ આ હાથી જે હતું એનું મસ્તક લગાડી દીધું. અને ત્યારબાદ એ શરીરને જોડે છે અને આપણને અચાનક એ બાળક પછી તો એમાં પ્રાણ પણ પૂરે છે શિવજી અને પુનર્જીવિત કરે છે. તો જો આ હાથી મસ્તકવાળા એટલે આપણા વિઘ્ન હર્તા, એક બુદ્ધિના દાતા એ શ્રી ગણેશજી. તો એ દિવસથી જ તે ગણેશજી તો પછી બધી જગ્યાએ સર્વત્ર પૂજ્ય છે. અને એમની પૂજન ભાવની અંદર આપણે આ દર વર્ષે આ ગણેશ ચતુર્થી સંવત્સરી જેમ તમે કહો છો, આમ તો ઘણા બધા એમના નામો છે, પણ ખરેખર એમના જીવન પ્રસંગો ઉપરથી આપણને આ કથા ઉપરથી ખ્યાલ આવે. એક તો ખ્યાલ એ પણ આવે છે કે આ ફરજમાં છે ને અડગ રહેવું જોઈએ. આજે જો કોઈ પણ વ્યક્તિ પોતાની ફરજમાં અડગ નથી રહેતા ને, એટલે જ તે પોતાના ક્ષેત્રની અંદર આગળ નથી વધી શકતા. તમારી રિસ્પોન્સિબિલિટી શું છે, તમારી જવાબદારી શું છે? આજે જો દુનિયાનો કોઈ પણ વ્યક્તિ જો આગળ જે વધ્યા હશે ને એના જીવનની અંદર એ ફરજ પાલન હશે, નિયમ પાલન હશે. એમ દરેકે આજ્ઞાનું પાલન કરવું જોઈએ. જેવી રીતે ગણેશજીએ ફરજનું પાલન કર્યું કે માતાની આજ્ઞા થઈ, એ આજ્ઞા પ્રમાણે પોતે દંડ લઈને ઘરના આંગણે પોતે ઊભા રહી જાય છે અને શિવજીને પણ આવા નથી દેતા અને દેવગણોને પણ આવા દેતા નથી. તો દરેકે ફરજનું પાલન કરવું જોઈએ. બીજું આપણને આ પ્રસંગ ઉપરથી એ પણ ખ્યાલ આવે કે હંમેશા કાયમ માટે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ બોલીએ તો છીએ, પણ ખરેખર માતા પિતા જે આજ્ઞાનું આપણે અવશ્ય ગમે તે પરિસ્થિતિ હોય, ગમે તે સંજોગ હોય કે ગમે તેવી દુઃખની પણ પરિસ્થિતિ ભલે હોય, ખબર જ હોય કે એ આજ્ઞા પાળવાથી આપણું અહિત જ થશે, દુઃખી જ થશું, પણ છતાં પણ માતા પિતાની આજ્ઞાનું આપણે પાલન કરવું જોઈએ. તો ખરેખર એ આજ્ઞા પાલન પણ આપણને અહીંયા ગણેશજીમાંથી જોવા મળે છે. અને ત્રીજું આપણને જોવા મળે છે કે જીવનમાં એ ક્યારેય કઠિન પરિસ્થિતિ આવે ને, પરંતુ અંતે તો છે ને તમારા સદગુણ હોય ને, એ ભક્તિ હોય ને, એનાથી જ તમને વિજય પ્રાપ્ત થાય છે. આજે સંસારની અંદર દરેક પરિસ્થિતિ એવી આવવાની છે, સારી કે ખરાબ, પરંતુ આ કઠિન પરિસ્થિતિની અંદર તે તમને વિજય કોણ અપાવશે? તો તમે કેટલી ભક્તિ કરી છે, તમારામાં સદગુણો કેટલા છે. જો કોઈ પણ વ્યક્તિ મહાન છે, આપણને પૂજનીય છે, આપણને વંદન કરવા યોગ્ય છે ને, તો એનું કારણ છે કે એનામાં રહેલા એ સદગુણો. એ નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ હોય કે જલારામ બાપા હોય, એ કોઈ પણ એવા સદગુણો કે મહાન પુરુષો હોય ને, એમને આપણે યાદ રાખીએ છીએ. એનું કારણ એક એ છે કે એમનામાં રહેલા સદગુણોને લીધે આપણે યાદ રાખીએ છીએ. આપણે નથી મામા કે માસા કે કાકા થતા, આપણા સંબંધીઓ કે આપણા વારસાની અંદર પણ નથી આવતા, પણ છતાં આપણે એમને યાદ રાખીએ છીએ. શા માટે? કારણ કે એમનામાં સદગુણ છે, એમનામાં ભક્તિ છે.
તો ભક્તિમય જીવન જીવવું ખૂબ જરૂરી છે. તો ખરેખર આજના આ દિવસે આપણે એક એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણા જીવનની અંદર દરેક ફરજોનું આપણે પાલન કરવું, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું અને અડગ પરિસ્થિતિની અંદર પણ આપણે જે સદ્ગુણ છે અને જે ભક્તિ છે એને જ એ જ વિજય કરી શકશે. તો ખરેખર આપણે આ ગણપતિજી જે ઉત્સવ છે, આ ઉત્સવ સંદર્ભે આપણે આવા વિશેષ મહિમાની વાતો આપણે દિવસે દિન પ્રતિદિન આપણે સાંભળતા રહીશું. તો દરેક ભક્તોને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ તમે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો અને અવશ્ય પોતાના જીવનની અંદર આવા સદ્ગુણો, જે આમ તો મોટા પુરુષો, મહાન સંતો હોય કે આવા પૌરાણિક કથાઓમાંથી કંઈક ને કંઈક તો શીખવા મળતું જ હોય, તો એ મર્મ સાથે આપણું જીવન આપણે આગળ વધારી શકીએ એ જ આજના દિવસે પ્રાર્થના. બોલો જય શ્રી ગણેશ.